પણ ક્યાંક ને ક્યાંક તમારે પણ એને મદદ કરવાની જરૂર છે આવનાર સમયની અંદર આપ સૌને ખાતરી આપું છું કે તમે જે રીતે મને મદદ કરી એ જ રીતે તમારું કામ કરવામાં છે પીછે નહીં કરું કોઈ પણ કોમ વાત એ અમારા લોહીમાં નથી કોઈ પત્ર લેવાની ભાવના અમારા લોહીમાં નથી અને જે ઈમાનદારીપૂર્વક જેને કામ કર્યું છે એને આવનાર

રિપોર્ટ બને કે જે એજન્ટો કામ કર્યું હોય આગેવાનો એ કર્યું કર્યું હોય પાર્ટી મતદારો પોતાને રીતે પોતાના ખર્ચે આવીને મતદાન કરી ગયા હોય આવા દરેક કામનો એક રિપોર્ટ બને એ પણ જરૂરી છે જેથી કરીને એ ગામનું કામ પણ આપણે ક્યાંક ને ક્યાંક વિશેષ જવાબદારીથી કરવાનું થાય એ પણ કરવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરશું બીજું આપ સૌને હું એટલી વિનંતી કરું છું કે નાના મોટા ચૂંટણીના હિસાબે ક્યાંય ઝઘડાઓ નાના મોટા કોઈના મન દુઃખ થયા હોય તો એ મનદુખ હવે સમાજની નાતે નાતે કુટુંબની નાતે એને મટાડી અને શીરો ખાવાના પ્રયત્નો કરજો જેથી કરીને બી પૂર્વક અને ભાઈચારાનું વાતાવરણ એ આપણા વિસ્તારની અંદર કાયમી રહ્યું છે અને આવનાર સમયની અંદર પણ રહે અને એટલા માટે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો ત્યારે ફરી પણ આપ સૌનો એટલો હૃદયપૂર્વક આભાર માનું આમ તો મેં આખા

પરિવાર તમે મને એક પરિવાર તરીકે એક પરિવારના કુટુંબના સભ્ય તરીકે માની છે ત્યારે હું ચોક્કસથી એટલો ખબર રાખીશ કે પરિવાર કોને કહેવાય એક ભાઈચારાની ભાવના રે વડીલોનો આદર રે કે નાના મોટી ભૂલ હોય તો એને માફીને પાત્ર હોય ત્યાં માફ થાય અને એક પરિવાર માટેની લાગણી એ દરેક ક્ષેત્રની અંદર કઈ રીતે હોય શકે એ હું ખૂબ સારી રીતે સમજુ અને પરિવારની જવાબદારી નિભાવવામાં ક્યાંય પીછે એડ નહીં કરું એની પણ આપ સૌને હું ખાતરી આપશું